YouTube family, good morning, જય માતાજી. આજનો બ્લોગ ગાડીમાંથી ચાલુ કરીએ આપણે. જો તમે ઝાકર એકવાર આવ્યો હોય, તમે ચારી બાજુ ગામમાં તાપણું કર્યું છે, તાપવાનું હાલે છે. જુઓ જુઓ ઝાકર કેવો આવ્યો, જોરદાર ઝાકર આવ્યો છે. ગાડી સામે ત્યાં આવે તો કોઈ દેખાતી નથી, લાઇટ ચાલુ છે ખબર પડે છે. આપણે મોઢે બાંધી લીધી છે. બહુ ઝાકર છે હો. ઝાકર ફૂલે ફૂલ ઝાકર આવી ગઈ છે. આપણે વાડીએ પૂગી ગયા છે. ટ્રેક્ટર એમને પડ્યા છે. ઝાકર એવો ને એવો ઝાકર છે જોરદાર. આજ તો બહુ ઝાકર આવી ગયો, પણ ઉકેડામાંથી ધુમાડા નીકળે આજ તો. ટાઈટે એવી છે. હાલ્યા જાય આમ. ને આપણે ઉપર આવી ગયા હતા ધોરીએ. કેનાલનું પાણી કાલ આપણે વારતા હતા ઘરનામાં, થોડુંક રહી ગયું છે. 6 ક્યારે જેટલું અત્યારે આવતું નથી, ભલે જાતું એમને 6 ક્યારામાં. વાઘુ બાપા ત્યાં આપણે મોટર ચાલુ કરીને આવ્યા છે, તો ન્યાય પાણી મૂકીને આવ્યા છે આપણે. અહીંયા કીધું પહેલાં જોતા આવી પાણી કેટલુંક આવે છે. પાણી તો આવતું નથી હાવ. અહીંયા 6 ક્યારા છે, ન્યાય 6 ક્યારા રહી ગયા છે. અહીંયા કાલે શૈલાભાઈ વારતા હતા પાણી લહણમાં ને બેમાં. લહણમાં પી ગયું પહેલાં, પછી ઘઉંમાં ચાલુ કરી દીધું છે. હાલો વાઘુ બાપા ત્યાં જતા આવી આપણે, ત્યાં ચાલુ છે પાણી. આપણે વાઘુ બાપાની વાડીએ પૂગી ગયા છે. અહીંયા જો બબેમાં પાણી હાલે છે. સાકર હજી વીડિયો નથી. વાઘુ બાપા ત્યાં પાણી વરી ગયું છે. હવે ઘરનામાં આવી ગયા છે આપણે. ઘરનામાં જો કેનાલનું પાણી આવતું નથી, મોટરો ચાલુ કરી છે બે દારની વાડીની. આ જો કેનાલના ધોરિયામાં પારો માર્યો છે, પાણી આવે તો, પણ આવતું નથી કંઈ પાણી. જો મોટરો ચાલુ કરી છે. હવે બે નાકા રહ્યા છે, 4 નાકા બબેમાં જાય છે પાણી.
તો આ કેનાલનો ધોરિયો છે અહીં. દાંટો આમ રાખ્યો છે, આડો માર્યો છે અહીંયા. પાણી આવે તો પણ હવે આવી છે નહીં, ત્યાં તો પી જશે આપણે. હાલો, જમવાનો ટાઈમ થયો, નાકા વારીને જમી આવી.